Hello everyone, welcome and welcome back to my channel. Guys, અત્યારે વાગ્યા છે બપોરના 2 અને અમે લોકો લંચ કરવા માટે બહાર જઈ રહ્યા છે. અહીંયા છે મમ્મી. હેલો. મમ્મીની હાલત થોડી ખરાબ થઈ ગઈ છે. મમ્મીએ છે ને બહુ જ શું કહેવાય, એક જોરદાર કામ કરી કાઢ્યું છે, એને લીધે એને ઉધરસ થઈ છે.
કઈ નહીં, ઉધરસ ચડી.
અને અહીંયા છે રીતિ અને મનને પપ્પા આગળ બેઠા છે અને વર્ધન જે છે એ ગયો છે બંપુ જોડે. એકચ્યુઅલી બંપુ હમણાં આવ્યા હતા અને એમના કઝિન્સને બધાને લંચ કરવાનો આજનો પ્લાન હતો, તો એ વર્ધનને કે હું લઈને જાઉં. મેં કીધું સરસ, ચલો લઈ જાઓ. તો એ લઈને ગયા છે અને અમે લોકો લંચ કરવા હવે નીકળ્યા છે અને જોઈએ હવે ક્યાં જઈએ છે, હજુ કશું ડિસાઇડેડ નથી. Let see, આગળ તમને અપડેટ આપતી રહીશ. અમે આવ્યા છીએ ગોર્ધન થાળમાં અને અહીંયા તમે જોઈ શકો છો ભીડ બહુ જ છે અને મેનુ પણ ઇન્ટરેસ્ટિંગ છે. અને અહીંયા એક શું કહેવાય, નોટિસ પણ આપેલી છે કે મેનુ કોઈ પણ સમય બદલાઈ શકે છે. નહીં રીતિ?
યસ.
<laughs> હા, એટલે જોઈએ હવે આ મેન્યુમાંથી શું શું અમને મળે છે.
એમાં બી આપણે લેટ છીએ.
ફાઇનલી અમારો નંબર આવી ગયો છે અને અહીંયા બધું ફટાફટ પીરસવાનું સ્ટાર્ટ થઈ ગયું છે અને તમે ભીડ જોઈ શકો છો, બહુ જ ભીડ છે. હવે આખી થાળી થઈ જાય એટલે હું તમને બતાવી દઉં. ગાઈસ, ફૂલ ડીશ આવી ગઈ છે. મસ્ત સબ્જી, પંજાબી, ચણાની, બટાકાની, મિક્સ વેજ, દાલ, કઢી, ફ્રૂટ સલાડ, પૂરી, ઉત્તપમ, ઢોકળા, સમોસા, લાઈવ મોહનથાળ, રોટી, પાપડ, ચટણી એન્ડ ઓફકોર્સ છાશ. કેવું છે મમ્મી? પપ્પા? મસ્ત ને?
હવે ખાઈશું, ખાઈને પછી
<laughs> રીતિ હજુ ખાધું નથી. ચલો ખાઈએ. બધું જ મસ્ત. તો ગાઈસ, બંપુ આવી ગયા છે અહીંયા. હેલો.
હેલો.
અને વર્ધનને પણ લઈ લીધો છે. લઈ લો, લઈ લો, ઉપર લઈ લો એને. અને હા, ચાલો.
આઈ ગયો.
વર્ધન, આપણે ક્યાં જઈએ છે?
આપણે ક્યાં જવાનું? ગેમમાં.
ગેમમાં. અમે ગેમ રમાડવા માટે વર્ધનને લઈ જઈએ છીએ પેલાડિયમ મોલમાં. હું, મમ્મી, રીતિ.
જવાનું. હા, મમ્મા નહીં દબાવી ટીંગ ટીંગ.
તો મમ્મી, રિદ્ધિ, મન અને પપ્પા નથી આવતા. પપ્પી, પપ્પા.
પપ્પા.
પપ્પા પાછળથી અમને જોઈન કરશે અને પછી અમે લોકો જઈશું ડિનર માટે ક્યાંક બહાર.
બોરે.
અને કાલે શું સ્પેશિયલ છે એ પણ તમને બંપુ જણાવશે.
હેલો. ઓય પપી.
પપ્પી, આ વર્ધન છે ને હમણાંથી આવું શીખ્યો છે, મમ્મી મમ્મો આવું બોલે, પપ્પા પપ્પી, એટલે મારા મોઢે પપ્પી આવી ગયું નહીં વર્ધન.
વાગે છે. પાપી.
બોલો હવે કહો.
કાલે શું છે ખબર છે વર્ધન તને? Happy anniversary.
હા ગાઈઝ, કાલે છે અમારી એન્ગેજમેન્ટ એનિવર્સરી અને જેને થશે ઓલમોસ્ટ કાલે
એન્ગેજમેન્ટ 50 વર્ષ.
બોલો,
<laughs>
ઓલમોસ્ટ અમારી એન્ગેજમેન્ટને થશે
10 વર્ષ.
10 વર્ષ થઈ જશે અમારી એન્ગેજમેન્ટને. તો કાલે અમારી 10મી એન્ગેજમેન્ટ એનિવર્સરી છે અને બહુ જ મજા આવવાની છે. કાલનો વ્લોગ જોવાની પણ તમને મજા આવશે. અને ગિફ્ટ બંબુ શું આપે છે જોઈએ હવે, અને હું એમને શું આપું છું એ પણ તમને બતાવીશું. સો કાલનો વ્લોગ જોવાની તમને બહુ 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 મજા આવવાની છે. અત્યારે તો અમે પેલાડિયમમાં જઈએ છીએ, સો let's go. નહીં આવું પપ્પા? ઓકે ચલો જેમ બે. અત્યારે અમે પાણીપુરી ખાવા ઊભા રહ્યા છે અને અહીંયા પાણીપુરીની જે લાઈન છે ને એ જુઓ, બાપરે.
બહુ જ લાઈન છે.
નહીં, અમારો ટર્ન આવી ગયો, ટેસ્ટ કરી. હું ને બંબુ બહુ જ પહેલા અહીંયા આવતા હતા ખાવા માટે આ પ્લેસ ઉપર. આ જગ્યા કઈ છે તો મને નહીં ખ્યાલ. કેવી લાગી દીદી?
સારી છે.
હે ને મમ્મી, કેવી લાગે? સારી લાગી હે ને?
મજા આવી હતી. થોડી ભૂખ લાગી હતી એટલે બહુ જ મજા આવી.
પણ ટેસ્ટ વાઇઝ કેવી છે? સારી છે?
સારી. ભૌમિક કુમાર બતાવે એમાં ખામી હોય.
તો પછી
એમને ટેસ્ટ કરેલી હોય ને એટલે.
ના મસ્ત છે.
ના, ખરેખર સારી.
એટલે તો આટલી બધી ભીડ છે, જુઓ ને.
મજા આવી. મને તો ખાવાય ના રહ્યો. વર્ધન ઊંઘી ગયો ને તે લઈને જતો રહ્યો.
વર્ધન એકચ્યુઅલી અમે નીકળ્યા હતા જ વર્ધન માટે.
વર્ધન અત્યારે સુઈ ગયો અમે
વર્ધનને છે ને મસ્ત ગેમ ઝોનમાં ક્યાંક લઈ જવાનો હતો અને અમે પેલાડિયમમાં જવાનું વિચાર્યું, પણ પેલાડિયમમાં જે સખતની લાઈન હતી પાર્કિંગ માટે, અમે ત્યાંથી જ યુટર્ન લઈ લીધો અને એ ભાઈ યુટર્ન લીધો અને જેવા અહીંયા પહોંચ્યા ને એવો જ સૂઈ ગયો.
અને એ જ સુઈ ગયો. બહુ જ, હા, પાર્કિંગમાં જેવું થયું કે નતું. સુઈ ગયો ત્યાં.
હવે ઉઠતો નથી, એટલે હવે મન નહીં લાગતું એ ઉઠશે, હવે સૂઈ જ રહેશે. હવે જોઈએ આગળ શું પ્લાન બને છે. અત્યારે તો પાણીપુરી સરસ ખાઈ લીધી છે અમે લોકોએ, આગળ જોઈએ હવે. આ બંપુ દહીંપુરી લઈને આયા.
ભૌમિક કુમાર દહીં પૂરી લઈને આવ્યા છે. હજી શું લેવા ગયા?
હા, ચલો.
ના લઈએ તો પૈસા આપવા કે છે. ટેસ્ટ કરીને કે કેવી છે. રીતિ, ટેસ્ટ કર.
હા, મારે ફોન.
કેવી લાગે છે? સ્પાઈસી? અને કેવી છે? બહુ મસ્ત.
સ્પાઈસી તો તારા કામની છે, સ્પાઈસી તો છે.
હા, અને મન અને વર્ધન, મતલબ વર્ધન તો જો અહીંયા સુઈ ગયો છે.
સુઈ ગયો.
હા, લાઈ હું ટેસ્ટ કરું. આમ અત્યારે થોડું ઠીક નથી ને, જે દવાઓ ગળી ગળીને કડવું મોડું થઈ ગયું, પછી આવું ખાઈએ ને એટલે એટલું મસ્ત મોઢું ફ્રેશ થઈ જાય. અમે આયા છે યાંકી સિઝલરમાં. આવો છોકરો ઉઠી ગયો છે, કાચી ઊંઘમાંથી ઉઠ્યો છે એટલે ફોન લઈને બેઠો છે. અને સિઝલર્સ જ છે અહીંયા તો મોસ્ટલી, એટલે વર્ધનના કામની નથી વસ્તુ, એટલે વર્ધન માટે બંકુ લેવા ગયા છે.
વર્ધન અહીંયા ઉઠી ગયો.
અને છે ને એના માટે ઢોસો લાયા ને બંકુ, તો વર્ધન ઢોસો ખાય છે અને અમે લોકો છે ને પાસ્તા ખાઈશું. જો, ઓલ ટાઈમ ફેવરેટ મસાલા. તો છે ને ડિનર કરીને અમે ઘરે આવ્યા અને પછી હું ને બંકુ અમે બંને નીકળ્યા છીએ બહાર થોડું રાઉન્ડ મારવા માટે, થોડું ટાઈમ સ્પેન્ડ કરવા માટે. કાલે સગાઈની એનિવર્સરી છે એટલે થોડું કપલ ફીલ લેવા માટે બહાર નીકળ્યા છે.
યસ, થોડું ઘણું તો હોય જ ને ફીલ.
પણ મમ્મી પપ્પાની ડ્યુટીમાંથી બહાર નીકળ્યા ને એમ. સાચી વાત.
યસ.
4 વાગવામાં ઓનલી 5 મિનિટ્સની વાર છે અને અમે અહીંયા પેસ્ટ્રી શોપમાં આવ્યા છે. પેસ્ટ્રી લઈ લીધી છે વર્ધનના ચોઈસની આ વાળી, અને નાનું નાનું સેલિબ્રેશન કરવાના છે નહીં વર્ધન? મમ્મા પપ્પાની મસ્ત એક નાનું સેલિબ્રેશન કરીશું. ઓલમોસ્ટ 10 યર અમારા એન્ગેજમેન્ટને પૂરા થયા છે, તો એનું એક સરસ સેલિબ્રેશન કરીશું વિધિન અ 5 મિનિટ્સ.
હા.
તો અમારી આ ક્યુટ લિટલ પેસ્ટ્રી આવી ગઈ છે.
Happy anniversary.
વાંધો નહીં.
ગરમ ના હોય, હોતો જ ના હોય. Happy anniversary.
મમ્માને ખલાવ.
કેવી છે વદન, કેવી છે?
મમ્મા આતા છે મને. મમ્મા.
Happy anniversary.
Happy anniversary.
Vardhan છું. તો ગાઈઝ, કાલના વ્લોગનો એન્ડ કરવાનું જ ભૂલી ગઈ હું. જસ્ટ હમણાં ઉઠી છું અને વ્લોગનો એન્ડ કરું છું અહીંયા જ. હોપ સો તમને આજનો વ્લોગ ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને કાલના વ્લોગ માટે સ્ટે ટ્યુન. Bye bye.